જય શ્રી કૃષ્ણ મિત્રો, સૌથી પહેલાં માતા રાણી લક્ષ્મીના સાચા ભક્તોએ કમેન્ટમાં અવશ્ય લખજો કે જય મા લક્ષ્મી, જય માતાજી, જેથી આ દિવાળીએ તમારા પર માતા રાણીના આશીર્વાદ વરસતા રહે. માટે એક લાઈક ચોક્કસ જરૂર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમે દિવાળીની રાત્રે સાવરણીની મદદથી માતા રાણીને કેવી રીતે પ્રસન્ન કરી શકો છો. ચાલો પહેલાં વાત કરીએ કે તમારે રાત્રે સૂતા પહેલાં સાવરણીને નીચે ગુપ્ત કઈ કઈ વસ્તુ મૂકવી જોઈએ. દિવાળીની રાતે જે ગુપ્ત વસ્તુ રાખશે તેના ઘરમાં લક્ષ્મી દોડીને આવશે. સાવરણી દરેકના ઘરમાં હોય છે, પરંતુ શું તમે જાણો છો કે સાવરણીનો સીધો સંબંધ મા લક્ષ્મી સાથે થાય છે? સાવરણી સાથે અનેક શુભ અને અશુભ સુખો જોડાયેલા છે અને સાવરણી કેવી રીતે રાખવી, સાવરણી ક્યારે ખરીદવી, રાત્રે સૂતા પહેલાં સાવરણી નીચે શું રાખવું જોઈએ જેથી જીવનની તમામ ખુશીઓ સંચિત થાય છે. તો ચાલો જાણીએ તેના વિશે. સાવરણી દેવી લક્ષ્મીનું પ્રતીક છે અને ગરીબી, દરિદ્રતા અને મુસીબતોને ઘરમાંથી દૂર રાખે છે. જીવનમાંથી નકારાત્મક શક્તિને દૂર રાખે છે. સાવરણી સાથે જોડાયેલા ઘણા પ્રયોગો છે. આજે અમે તમને એક ખાસ વાત જણાવીશું જે તમને જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ અપાવી શકે છે. જો કે સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને આર્થિક સમૃદ્ધિ માટે આપણે ઘણા ઉપાયો કરીએ છીએ, પરંતુ ક્યારેક ક્યારેક નાની નાની બાબતો પણ બહુ મહત્ત્વ ધરાવે છે. તો આજે આપણે મિત્રો સાવરણી વિશે વાત કરીશું. જો આપણે નાની નાની વાતોને ધ્યાનમાં રાખીશું તો ઘરની બધી પરેશાનીઓ, દરિદ્રતા સમાપ્ત થઈ જશે. ઘરમાં દેવી લક્ષ્મીનો પણ વાસ થશે. જ્યોતિષશાસ્ત્રમાં સાવરણીનું સૌથી વધુ મહત્ત્વ છે, કારણ કે તે રોગોને દૂર રાખે છે. માતા શીતળાના હાથમાં પણ સાવરણી ધારણ કરે છે. તેથી જ સાવરણીનો ઉપયોગ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તમારે સૂર્યાસ્ત પછી સાવરણીનો ઉપયોગ ન કરવો. તમારે સૂર્યાસ્ત પછી ક્યારેય સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ, પરંતુ ખાસ કરીને ધનતેરસ અને દિવાળીના દિવસે તો આ ભૂલ બિલકુલ ન કરવી. એવું માનવામાં આવે છે કે આ ભૂલ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. અને બીજી તરફ સૂર્યાસ્ત થયો હોય તે સમય પછી તમારે ઝાડુ ક્યારેય ન વાળવું જોઈએ. જો તમારે ખૂબ જ જરૂરી હોય તો જ ઝાડુ ઘરમાં વાળવું જોઈએ, પરંતુ આ સમયે કચરો બહાર ન ફેંકવો જોઈએ. આ ભૂલથી બચવું જોઈએ. તેથી તમારે આ બધી નાની બાબતોનું ધ્યાન રાખવું પડશે.
રાત્રે સૂતા પહેલાં એક નાનકડું કામ કરો કે જે હું તમને કહેવા જઈ રહી છું. એ સાવરણીની નીચે તમારે આ ખાસ વસ્તુ રાખવાની છે અને જો તમે આ ઉપાય ધનતેરસના દિવસે ન કરી શક્યા હોય તો મિત્રો, કોઈ વાંધો નહીં, દિવાળીની રાત્રે અવશ્ય કરો. પછી જુઓ કે તેનાથી તમને જીવનમાં કેવો ફાયદો થાય છે. તમે માનો છો કે ના માનો, હંમેશા ધ્યાન રાખો કે જ્યારે તમે ઝાડુ લગાવો ત્યારે કચરો અહીં તહીં ફેંકવો જોઈએ નહીં. એક જગ્યાએ કચરો ભેગો કરીને ઘરની બહાર રાખેલા ડસ્ટબિનમાં ફેંકો. આગળ જે અમે તમને કહ્યું તેમ તમારે સાંજના સમયે ઝાડુ ન મારવું જોઈએ, પરંતુ જો તે ખૂબ જરૂરી હોય તો. જો તમારે રાત્રે ઝાડુ મારવાનું હોય તો તેના માટે શું કરવું? એક કપડું લો. તો તમે કોઈ પણ ગંદા કપડાં અથવા ધૂળવાળા કપડાં લઈ શકો છો અને તેની સાથે બધો કચરો એકઠો કરી શકો અને તેને કોઈ ખૂણામાં મૂકી રાખો. ઘરની કોઈ દિવાલ તરફ તમે કચરો રાખો. આ કચરો રાત્રે બહાર ફેંકવાની ભૂલ ન કરો. આ કચરો સવાર પછી જ ઘરની બહાર ફેંકો, નહીં તો મિત્રો, ઘરમાં પૈસા આવવાનું બંધ થઈ જશે તેમજ ધન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમારી સાવરણી જ્યાં ત્યાં રાખવી જોઈએ નહીં, તેના માટે એક નિશ્ચિત જગ્યા બનાવો અને ધ્યાન રાખો કે તમારે તેને એવી રીતે રાખવાની છે કે ત્યાંથી પસાર થનાર કોઈ તેને જોઈ ન શકે. તેને શુભ માનવામાં આવતું નથી. કહેવાય છે કે જો તમે જોયું હોય તો તમારા સપનામાં સાવરણી જુઓ તો તે આ પ્રમાણે છે. તમારે તુલસી માને અથવા તો ગાયને સ્વપ્ન સંભળાવવું જોઈએ, જેથી તેની અસર ટળી જાય. પણ હું તમને એક વાત કહું છું, જો તમને ધનતેરસ અને દિવાળીની રાત્રે સપનામાં સાવરણી દેખાય તો પછી તમે ગભરાશો નહીં, કારણ કે આ ખૂબ જ શુભ સંકેત આપે છે. એવું માનવામાં આવે છે કે જો તમે ધનતેરસ અથવા દિવાળીની રાત્રે તમારા સપનામાં સાવરણી જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી જ દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. ખુશીઓ મનાવો, કારણ કે હવે તમારા ઘર પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. હવે ચાલો હું તમને જણાવી દઉં કે ઘરમાં નવી સાવરણી ખરીદવા માટે કયો સમય સૌથી ઉત્તમ માનવામાં આવે છે. નવી સાવરણી ખરીદવા માટે દિવાળી અને ધનતેરસને ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ધારો કે જો તમે નવી સાવરણી લાવ્યા હોય, 6 મહિના થયા છે, તમને લાગે છે કે મારે ઘરની સાવરણી નથી બદલવી, તો મિત્રો આ ભૂલ ન કરશો, કારણ કે દિવાળી ધનતેરસનો અવસર એવો છે કે તમારી જૂની સાવરણી છોડીને નવી ખરીદો. તે નવી સાવરણીનો ઉપયોગ આ તહેવારોમાં જરૂર કરવો જોઈએ. કોઈપણ રીતે મિત્રો, સાવરણી એક સસ્તી સરળ વસ્તુ છે. તમારે ધનતેરસના દિવસે સાવરણી અવશ્ય ખરીદવી જ જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તમારે આ પર્વ દરમિયાન એ તમારી જૂની સાવરણી ફેંકી દેવી જોઈએ. પરંતુ જો તમે ધનતેરસના દિવસે આ ન કર્યું હોય તો તમે કંઈ વાંધો નહીં, દિવાળીની રાત્રે દિવાળીના દિવસે પણ આ કરી શકો છો. આ તમારી સાવરણી બદલવાનો શ્રેષ્ઠ સમય છે. આમ કર્યા પછી જુઓ તમારા જીવનમાં કેટલો ફાયદો થાય છે. ઘર પરિવારમાં ખુશીઓ આવે છે. ખુલ્લા આકાશ નીચે ક્યારેય સાવરણી ના રાખવી જોઈએ. ઘણા લોકો છત પર સાવરણી રાખે છે, તેથી તે પણ યોગ્ય નથી માનવામાં આવતું. તેનાથી જીવનમાં સમસ્યાઓ વધે છે, કારણ કે જ્યારે તમે ખુલ્લા આકાશની નીચે સાવરણી રાખો છો તો જીવનમાં પરેશાનીઓ વધી જાય છે. તેથી આવું ના કરો. સાવરણી રાખવાની સાચી દિશા ઉત્તર પશ્ચિમ દિશા છે. સાવરણી હંમેશા ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવાની વ્યવસ્થા કરવી જોઈએ. હવે તમને જણાવી દઈએ કે ધનતેરસ પર રાત્રે સૂતા પહેલાં તમારે કઈ વસ્તુ સાવરણીની નીચે છુપાવીને રાખવી જોઈએ. તો ચાલો તે વિશેષ ઉપાય વિશે વાત કરીએ, જેથી કરીને તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકો. અને જો તમે આ ધનતેરસ પહેલાં જ મા લક્ષ્મીના પ્રસન્ન કરી શકો અને ધનતેરસના દિવસે આ ઉપાય ચૂકી ગયા હોય તો કંઈ વાંધો નહીં, તમે દિવાળીની દિવસે આ ઉપાય ચોક્કસ કરી શકો છો. તો વાત કરીએ, તમારે રાત્રે સૂતા પહેલાં સાવરણી નીચે ચાંદીનો સિક્કો રાખવો જોઈએ અને જો તમે ઈચ્છો તો તમે આ 1 રૂપિયાનો સિક્કો પણ રાખી શકો છો. અને પછી જુઓ કે ચમત્કાર, કારણ કે સાવરણીમાં નકારાત્મક ઉર્જા હોય છે અને આ સિક્કો નકારાત્મક ઉર્જાને ખેંચી લે છે. પછી બીજે દિવસે તમે ગંગાજળ છાંટીને તે સિક્કાને સાફ કરો, તેને ધોઈ લો અને પછી તેને દેવી લક્ષ્મીના ચરણોમાં રાખો, તો આખા ઘરની નકારાત્મક ઉર્જા દેવી લક્ષ્મી દૂર કરી દેશે. અને જ્યારે તમે 1 રૂપિયાના સિક્કા કે ચાંદીના સિક્કાને સાફ કરશો, જો તમે તેનો ઉપયોગ કર્યો હશે તો તમને દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે.
ત્યારબાદ તેને આ સ્થાન પર રાખો કે જ્યાં તમે તમારા પૈસા રાખો છો. તેને આગામી દિવાળી સુધી ત્યાં રાખો અને જો તમે ઈચ્છો તો આ પ્રયોગ આવતા વર્ષની દિવાળી અથવા ધનતેરસ પર પણ કરી શકો છો. હવે અમે જણાવવા જઈ રહ્યા છીએ કે આ કામ તમારે દિવાળીની રાત્રે ચોક્કસ કરવું પડશે. દિવાળીની રાત્રે આ ઉપાય જરૂર કરો. કોઈ પણ ગરીબના ઘરે જઈને દીવો પ્રગટાવો અને દિવાળીના દિવસે કોઈ પણ ગરીબને તમારી ક્ષમતા મુજબ કપડાં, મીઠાઈઓ આપીને મદદ કરો. જો તમે આ કરો છો તો પછી તેને શનિ હોય કે રાહુ હોય કે કેતુ હોય, કોઈ પણ ગ્રહ હોય તે શાંત પડી જાય છે અને રસ્તામાં આવનારી પરેશાનીઓ પણ દૂર થઈ જાય છે. તમે ભગવાન ગણેશજીની સાથે કુબેરજીની પૂજા કરો છો તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સિવાય તમારે લક્ષ્મી માતાને કમળનું ફૂલ પણ અર્પણ કરવું જોઈએ. તમે પૂજામાં કોઈ પણ ચમત્કારિક વસ્તુ રાખો, જેમ કે દક્ષિણાવર્તી શંખ અથવા ગોમતી ચક્રનું શ્રીયંત્ર તેમજ ધાણાના બી સાથે હળદરની કોઈ પણ કઠણ વસ્તુઓ અવશ્ય રાખવી જોઈએ. જો તમે આ શુભ સમય દિવાળીની રાત્રે ચૂકી જાઓ છો, એટલે કે જો તમે સક્ષમ ન હોય તો લાભ પાંચમના દિવસે આ કામ જરૂર કરજો. તમારે સવારે